ખેરગામમાં ખુલ્લેઆમ કાયદો હાથમાં, સરપંચ સેનાપતિ શ્રી આગેવાન ધર્મેશભાઈ પર વીસથી પચીસ જણાના ટોળાએ ફાર્મ હાઉસ ખાતે ત્રાટકી ભયાનક હુમલો કર્યો હોવાની ઘટનામાં ગામમાં ભારે ભાર ચકચાર જગાવી છે. તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ બે ભાગીદારો વચ્ચેના હિસાબના તણાવને કારણે ફાર્મ હાઉસ ખાતે બેઠક યોજાઈ હતી. ધર્મેશભાઈ ભાગીદાર ન હોવા છતાં આગેવાન તરીકે સમજૂતી માટે હાજર હતા, પરંતુ સમાધાનની બેઠક જ હિંસક બની ગઈ. હુમલાખોરોએ ફાર્મ હાઉસમાં રાખેલા સામાન, ખુરશીઓ અને ટેબલો તોડી નાખ્યા, તેમજ એ જ ખુરશી અને લાકડા વડે ધર્મેશભાઈ અને તેમના મિત્ર પર નિર્દયતાથી હુમલો કર્યો. ગંભીર ઇજાઓ થતાં તેમને ખેરગામ રેફરલ હોસ્પિટલમાં ખસેડી પ્રાથમિક સારવાર બાદ વલસાડ રેફર કરવામાં આવ્યા. ત્યારબાદ હુમલાખોરો સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. ઘટનાની જાણ થતાં ખેરગામ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને એટ્રોસિટી સહિત ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરી તપાસ પીઆઈ પીડી ચૌધરી દ્વારા હાથ ધરાઈ હતી. હવે પ્રશ્ન એ છે કે શું પોલીસ આ બેફામ ગુંડાઓને કાયદાનો કડક પાઠ ભણાવશે કે નહીં? રાજ્ય ગૃહપ્રધાન હર્ષ સંઘવીનું સ્લોગન ફરીથી યાદ અપાવી રહ્યું છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
સદાબ શેખ ઉર્ફે ફૈઝલ શેખ અને એમની સાથે બીજા બધા પણ હતા, જેમનું નામ છે શહેઝાદ શેખ અને યશ પટેલ. આ ત્રણ જણાને હું ઓળખું ઓળખું છું અને બાકીના અંધારું એટલું હતું કે અમને ખબર જ નહીં પડી. અમને ડાયરેક્ટલી અમને આવીને મારવાનું ચાલુ કરી દીધું હતું, એટલા માટે અમને પણ ખબર નથી કે કોણ કોણ હતા.
શું અદાવત હતી તમારી સાથે?
અમારો એક જૂનો બિઝનેસ હતો, અમે બિઝનેસ પાર્ટનર્સ હતા, પણ એવું ઓન પેપર્સ યા કોઈ એવી ડીલ નથી થઈ અમારી કે અમે બિઝનેસ પાર્ટનર્સ છે. બટ ખાલી અમે એઝ એન એમ્પ્લોય એમના માટે કામ કરતા હતા અને બધું એક વર્ષથી હું હેન્ડલ કરતો હતો.
કેવો બિઝનેસ હતો?
digital marketing કરતા હતા અમે.
આજ રોજ અમારે ત્યાં ખેરગામની અંદર અમારા ઘરે આજે અમારું જે ફાર્મ હાઉસ છે ત્યાં ધર્મેશના જે ફ્રેન્ડ છે તેમ તેમનું કોઈક બિઝનેસ પાર્ટનર ગઈકાલે એમની કંઈક મિટિંગ થઈ હતી અને આજ રોજ એમના જ ફ્રેન્ડ લોકો આવીને યશને માર મારવામાં આવ્યો અને બચાવમાં ધર્મેશભાઈને પણ એ લોકોએ માર મારવામાં આવ્યો છે. એ લોકોએ એવી રીતે માર્યું કે જાન જાનથી મારી નાખવાના હોય એ રીતે એ લોકોએ માર માર્યો છે અને અમે અત્યારે તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડ્યા છે અને ત્યાં અમારા ફાર્મ હાઉસ પર અમારા ગ્રામ પંચાયતના સરકારી વાહનો પણ હતા, તેને પણ નુકસાન કર્યું છે. ટેબલ ખુરશી તોડીને પચીસથી ત્રીસ જણ એ લોકોએ ત્રણ બે જણ પર એ લોકોએ જાનલેવો હુમલો કર્યો છે. તો અમે અમારી માંગ એ જ છે કે આજે પોલીસ તંત્રને હું કહેવા માંગુ છું કે આજે હું પ્રથમ નાગરિક છું.
તમારી માંગ શું છે?
ગામની અંદર આજે જ્યારે મારા ઘરમાં મારા પતિ પાસે જો આવો હુમલો થતો હોય તો અમે ગામ બહાર ગામમાં કેવી રીતે લોકોને બચાવીશું? અને વલસાડ જિલ્લાના હતા તો અમે પોલીસ તંત્ર પાસે એ જ અપેક્ષા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી એમની ધરપકડ કરે અને કડકમાં કડક એમને સજા મળે.
કેટલા જણા માર મારવા આવ્યા હતા અને કોણ હતા?
એ પચીસથી ત્રીસ જણ હતા. એ યશના બિઝનેસ પાર્ટનર હતા એટલે એમને નામ ખબર છે, અમને નામ નથી ખબર. ફોન આવ્યો એટલે તાત્કાલિક ધોરણે હું સ્થળ પર ગઈ અને પોલીસને ઇન્ફોર્મ કર્યું.
હાલે કેવી હાલત છે એમની?
પગમાં વાગેલો છે એમને, કન્ડિશન પગમાં વાગેલું છે એમને, થોડુંક કંડી આંખમાં બી વાગેલું છે, ચાલવામાં તકલીફ થાય છે અને ગુપ્તમાર વાગેલો છે.
સરપંચ પતિ છું ખેરગામનો. ઝરણાબેન એ મારા પત્ની છે અને એક મેટરમાં મેં સમાધાન કરવા માટે ગયેલો, પરંતુ મેં હિસાબ કિતાબ માંગ્યો એ લોકોની પાસે, તો એ લોકો હિસાબ કિતાબ નહીં લાવ્યા અને ડાયરેક્ટ આવીને અમારા પર હુમલો કર્યો છે. મારા ફાર્મ હાઉસ પર આવ્યા પચીસથી ત્રીસ જણા અને તા અચાનક અમારા પર હુમલો કરવામાં આવ્યો છે અને સરકારી વાહન બી હતા ત્યાં મૂકેલા અમારા શહેરમાં, તેમાં બી નુકસાન કરવાની કોશિશ કરી એ લોકોએ.
કેટલા જણા હતા?
લગભગ પચીસથી ત્રીસ જણા હશે.
હું ઝરણાબેન, ખેરગામ સરપંચ. આજ રોજ અમારે ત્યાં ખેરગામ
અને કયા હથિયારથી મારવામાં આવ્યા તમને?
એ લોકોના હાથમાં દંડા હતા અને જ્યાં અમારી ખુરશી પડેલી હતી તેનાથી બી મારવાની કોશિશ કરી અને દંડાથી બી માર માર્યો.
ધર્મેશભાઈની વાડી પર ધર્મેશના જે ફ્રેન્ડ હતા એમની સાથે કંઈક મીટિંગ હતી ગઈકાલે અને આજ રોજ એ જ મીટિંગના કારણે
તમારા એકલા પર હુમલો થયો છે?
નહીં, હું અને મારો ફ્રેન્ડ, એકચ્યુઅલી મારો ફ્રેન્ડ યશ છે ને, એના પર હુમલો કરવાની કોશિશ કરી.
ધર્મેશના જે ફ્રેન્ડ છે.
મેં વચ્ચે આવીને અટકાવવાની કોશિશ કરી એ લોકોએ, તો પછી મારા પર બી હુમલો કર્યો એ લોકોએ.
હા, હું ડૉક્ટર કેતન બી પટેલ, તબીબી અધિકારી, ખેરગામ સીએચસી. આપણે ત્યાં આજરોજ અઠ્ઠાવીસ આઠ બે હજાર પચીસના રોજ સાડા અગિયારની આસપાસ ધર્મેશભાઈ શંકરભાઈ પટેલ, કે જેઓ ખેરગામના સરપંચ ઝરણાબેનના હસબન્ડ છે, એમને કોઈ કારણોસર અજાણી ચાર પાંચ વ્યક્તિઓ, વીસથી પચીસ જણના ટોળાઓએ કોઈ બિઝનેસને લઈને મધ્યસ્થીમાં થતાં કારણોસર એમના ઉપર લાકડાના પાઇપ, લાકડાની પટ્ટીઓ, મેટલ ધાતુના પાઇપ વડે માર મારી ઈજા કરેલ છે. તો તેમને આપણે ત્યાં અહીં સારવાર માટે લાવેલ છે અને સારવાર આપેલી છે અને પ્રારંભિક સારવાર આપી ઓર્થોપેડિક રેફરન્સ માટે આપણે વલસાડ સિવિલ ખાતે શિફ્ટ કરેલા છે.